આજે આપણે બનાવશું મોતીચૂરના લાડુ. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આ ચણાનો લોટ લીધો છે ચાર વાટક્યા, અને મેં ચાળીને લીધો છે એટલે ગાંઠા ન પડે. આનો હવે બેટર બનાવી લઈશું. મેં જાડું બેટર રાખ્યું છે કેમ કે આને ભજીયા પાડવાના છે અને પછી મિક્સરમાં કાઢવાનું છે. જો તમારે ભજીયા ન પાડવા હોય તો પતલું બેટર એકદમ રાખી અને ઝારાની મદદથી પણ પાડી શકો. આપણે બધા ભજીયા આ રીતના તળાઈ ગયા છે. આને થોડી વાર ઠરવા દઈ અને મિક્સરમાં દળી લેશું. આપણે આને આ રીતનું દળી નાખ્યું છે. હવે આને અંદર નાખવા માટે સાહણી બનાવી નાખશું. આની અંદર એક વાટકીઓ ખાંડ નાખશું, થોડુંક પાણી નાખશું. હવે આપણે ખાંડ ઓગળી ગઈ છે. આની અંદર કેસરી કલરનો ફૂડ કલર નાખીશું. હવે જોઈ જોઈએ આપણે એક તારની સાહણી થઈ ગઈ છે કે નહીં. આ રીતે જોવાની, આમ આમ ખબર પડે તરત આ એક તારની થઈ ગઈ છે. હવે આને ભેળવી નાખીશું. આમાં આપણી સાણી સારી રીતના ભળી ગઈ છે. આમ મગજતરીને બી નાખશું. આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. આને લાડવા વાળી લઈશું. હવે ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો.